નવસો વર્ષ પહેલાંની આ વાત છે. એક દીકરીનું વેલડું બચાવવા વીર રાજાજી અને વીર તેજાજીએ પોતાનું બલિદાન આપ્યું હતું. સત્યાવીસ વર્ષની નાનકડી ઉંમરે આ બે વિરલાઓએ પોતાના બાળકોને ઘોડિયામાં સૂતા મૂકીને પરમાર્થના કામે પોતાનો જીવ આપી દીધો હતો. આવા સુરવીર વીર રાજાજી અને વીર તેજાજીનો એક નાનકડા પ્રસંગની આજે વાત કરવી છે. આશરે નવસો વર્ષ પહેલાં વિક્રમજી, શિવસંગજી અને માતા ગંગાબાના ઘરે બે બાળકોનો જન્મ થયો હતો. ક્ષત્રિય કુળ અને ચૌહાણ શાખમાં જન્મેલા આ બે બાળકોના નામ છે વીર રાજાજી અને વીર તેજાજી. આ બે બાળકો મોટા થઈને એવા સુરવીર બન્યા કે જેમના નામ ઇતિહાસમાં અંકિત થઈ ગયા છે. એક ચારણની દીકરીઓનું વેલડું લૂંટાતું ત્યારે આ બે વીરલા વીર રાજાજી અને વીર તેજાજીએ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા માટે વારે ચડ્યા હતા. વીર રાજાજી અને વીર તેજાજીએ આ દીકરીઓનું વેલડું બચાવવા સત્તર નરાધમોને માર્યા હતા. આ લડાઈમાં આ વીરલાઓને પાછળથી ઘા વાગ્યા હતા. પણ સાહેબ, એમ કહેવાય છે ને કે એક ક્ષત્રિય ધર્મના ધીંગાણે ચડે ને ત્યારે સાક્ષાતમાં ભવાની એનામાં ઉતરે છે. આ બંને વીર લડાઈમાં ઘવાયા, પરંતુ લડતા રહ્યા. આ સુરવીરોએ પોતાનાથી બનતા તમામ પ્રયાસો કર્યા, પરંતુ અંતમાં વિધર્મીઓ દ્વારા મદિરાના છાંટા નાખવામાં આવ્યા. આમ સત્યાવીસ વર્ષની નાનકડી ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં સૂતા મૂકીને આ બે વીરલાઓએ પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. પરમાર્થના કામે પોતે જીવી ગયા એવા સુરવીર હતા વીર રાજાજી અને વીર તેજાજી. આ વાતને વર્ષોના વર્ષો વીતી ગયા બાદ બહારગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવવા લાગ્યા. આ દરમિયાન દાદાની ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી, પરંતુ એમ કહેવાય છે કે ચૌહાણ શાખના લોકોએ દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય લીધો હતો. વિક્રમ સંવત બે હજાર બોતેર અને ચૈત્ર સુદ પૂનમને શુક્રવાર હનુમાન જયંતિના પાવન દિવસે દાદાની ખાંભીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળાદમાંની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી. ભાલની ધરતી પર પીપળીથી વટામણ રોડ પર જતા ભોળાદ ગામ આવે છે અને અહીં જ આવેલી છે વીર રાજાજી અને વીર તેજાજીની ખાંભીઓ. અહીં માત્ર ચૌહાણ રાજપૂત પરિવારો જ નહીં, પરંતુ ગુજરાતના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો દાદાના દર્શને આવે છે. આજે પણ અહીં કોઈનું કંઈ પણ લીધા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોક કલ્યાણનું કામ કરી રહ્યા છે. મને તો આ જોઈને એવું લાગે છે કે જાણે જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય અને દાદા આજે પાળિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી રહ્યા છે. દાદાની ખાંભીઓ જ્યાં આવેલી છે એ ભોળાદ ગામ સુરાપુરા ધામ તરીકે ઓળખાય છે. સાહેબ, આ સુરવીરોની વીરતાની વાતો કરવા બેસીએ ને તો મેગઝીનના પાના પણ ઓછા પડે.